અત્યારે આપણને વધારે પડતી ચા પીવાની આદત થતી જાય છે. નાના હોય કે મોટા, એ લોકોને ચા પીવાની, ચા અને કોફીની આદત વધતી ને વધતી જાય છે. અત્યારે દિવસમાં મિનિમમ આપણે બે થી ત્રણ વખત ચા પીતા છે અને આપણા બાળકો આપણને જોઈને પણ એ જ શીખે અને એ લોકોને અત્યારથી નાના નાના હોય ત્યારથી એને ચા દૂધ પીવાની આદત હોય. અને અમુક મધરને તો એવું હોય કે એમાં પણ વધારે પડતી ચા એડ કરતા હોય છે. શું તમે બાળકોને ચા આપવી એ હિતાવહ છે? બાળકોને આપવી જોઈએ કે ના આપવી જોઈએ? એ આજનો વીડિયો એના માટે છે કે બાળકોને ચા આપવાથી કેટલી નુકસાન થઈ શકે છે. તો આ વીડિયો એવી મધર જરૂર જોવે કે જે બાળકોને વધારે પડતી ચા આપી રહી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ચા હોય કે કોફી, બંનેની આદત બાળક માટે નુકસાનકારક જ હોય છે, કારણ કે બંનેમાં કેફીન રહેલું જ હોય છે. પણ અત્યારે આપણને એવું થાય કે એટલી અમથી ચાથી શું ફરક થાય? એટલી અમથી ચામાં પણ કેફીન તો હોય જ છે ને એટલું કેફીન પણ બાળકને નુકસાન કરવા માટે ઇનફ હોય છે. માટે બાળકને ચા અને કોફીની આદત બિલકુલ ના કરવી જોઈએ. તો આજે હું તમને રિસર્ચ સાયન્ટિફિક બેઝ આન્સર આપું છું કે ચા અને કોફી કેમ ના આપવી જોઈએ. તો આ વીડિયો એ મધર અને ગ્રાન્ડ મધર, દાદા દાદી લોકો ખાસ જોવે કે જે બાળકોને નુકસાનકારક નીવડે છે. કારણ કે રિસર્ચ એવું કહે છે કે બાર વર્ષથી નાની ઉંમરના બાળકોને ચા અને કોફી એટલે કે કેફીન કોઈ પણ વસ્તુ રિલેટેડ ના આપવું જોઈએ, કારણ કે આ કેફીન આપણને નુકસાન કરે જ છે. તો ચાલો એની વાત કરું કે ચા પીવાથી બાળકમાં કયા કયા નુકસાન થઈ શકે છે. તો એમાંની પહેલી ઇફેક્ટ એ છે કે ડિક્રીઝ સ્લીપ ક્વોલિટી. ચા પીવાથી બાળકની જે સ્લીપ સાયકલ હોય ને એ ડિસ્ટર્બ થાય છે, કારણ કે એમાં કેફીન રહેલું છે જે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, જેના લીધે બાળક રેસ્ટલેસ થઈ જાય છે. અને જો તમે લાંબા ટાઈમથી બાળકને થોડી થોડી ચા આપતા હોય ને તો તે ઊંઘ ડિસ્ટર્બ કરવા માટે ખૂબ જવાબદાર હોય છે, કારણ કે આપણને એ ખબર છે કે બાળકના ગ્રોથ માટે, એના પૂરતા વિકાસ માટે એને ઊંઘ લેવી કેટલી જરૂરી છે. પણ જે આ ચાની આદત છે ને એ બાળકની જે સ્લીપ સાયકલ હોય એને ડિસ્ટર્બ કરે છે, કાં તો ઊંઘ નથી આવતી, કાં આવે છે પણ એકદમ થોડી આવે છે, કાં અચાનક જ અવાજથી જાગી જાય છે, જે બધા ચા પીવાના રીઝન હોઈ શકે છે, જેના લીધે બાળકનો ગ્રોથ ડિસ્ટર્બ થાય છે. માટે નાના બાળકોને ચા બિલકુલ ના આપવી જોઈએ. તો નેક્સ્ટ બીજી ઇફેક્ટ છે એ છે can cause hyper activity. અત્યારે આપણે જોતા હશું કે મોટા ભાગના જે બાળકો હોય ને એકદમ રેસ્ટલેસ, ચંચળ હોય છે, એક જગ્યાએ બેસી નથી રહેતા કે કંઈક ને કંઈક એક્ટિવિટી કરવા જોઈએ છે, તોફાન કરતા રહેતા હોય છે. એમને શાંતિથી બેસતા જ નથી આવડતું. શાંતિથી બેસે તો હાથ વાપર્યા કરે છે કે કંઈ પણ વસ્તુની તોડફોડ બધું કરતા રહે છે. એ બધું ચાના લક્ષણ હોઈ શકે છે, કારણ કે ચામાં જે કેફીન રહેલું હોય ને એ ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. જો આપણે જોઈએ, આપણે થાકી ગયેલા હોય, કંટાળી ગયેલા હોય, એકદમ ઇરિટેટ હોય, ઊંઘ આવતી હોય, તો આપણે ચા કે કોફી લઈ લઈએ, જેના લીધે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી મળે અને આપણે આપણું કામ આસાનીથી કરી શકીએ. આ જ વસ્તુ આપણા બાળકમાં પણ લાગુ પડતી હોય છે. એ લોકો પણ આ રીતે ચા કે કોફી લેશે, એનામાં પણ ઇન્સ્ટન્ટ એનર્જી આપશે, જે બાળકને જોતી નથી. જે મળશે તો એ બાળક હાઈપર એક્ટિવિટી કે રેસ્ટલેસ, ચંચળ થશે. લાંબા ટાઈમથી તમે ચા પીવડાવશો તો બાળક ચીડિયું પણ થઈ જશે, એ ચંચળ થશે, જેની સાઈડ અસર તેના ગ્રોથ અને તેના મેન્ટલ હેલ્થ ઉપર પડતી હોય છે. માટે નાના બાળકોને ચા અને કોફી ના આપવી જોઈએ. નેક્સ્ટ ત્રીજી ઇફેક્ટ છે એ છે build tannin compound in body. ચામાં રહેલું જે ટેનિન હોય છે ને એ આપણા શરીરમાં રહેલું લોહ તત્વ એટલે આયર્નનું જે શરીરમાં શોષણ થવું જોઈએ એને ડિસ્ટર્બ કરે છે. એની સાથે રિએક્ટ કરીને આપણા શરીરમાં જે આયર્નનું પ્રમાણ હોય છે એને ઓછું કરે છે. અને આપણે બાળકને વારંવાર ડોક્ટર પાસે લેતા લઈ જઈએ કે મારું બાળક પીળું પડી જાય છે, એના શરીરમાં લોહી જ નથી, લોહી વધારવાની કઈ દવા આપો ને કે લોહી જલ્દીથી વધે એવું કંઈ કરો ને, પણ આપણે એનું કારણ જાણશું નહીં કે કારણ એનું ચા છે. જો આપણે બાળકને ચા જ ઓછી કરી દઈશું ત્યારે બોડીમાં જે લોહ તત્વ છે એ ઝડપથી વધવા લાગે છે અને બાળકને જે એનેમિયા છે, જે કુપોષણનો જે શિકાર છે, એમાંથી આપણે પણ એને બચાવી શકીએ છીએ. અને એના માટે આપણે બીજી બહારથી કોઈ દવાની જરૂર નહીં પડે, માટે ચા ના લેવી જોઈએ. નેક્સ્ટ ચોથી ઇફેક્ટ છે એ છે ન્યુટ્રિશન ઇમ્બેલેન્સ. આપણે ચા બનાવીએ એમાં ઓબ્વિયસલી આપણે ખાંડ તો એડ કરવાના હોય છે. અમુકના ઘરમાં વધારે પડતી ગળી ચા બનતી હોય જેના લીધે એ લોકો ખાંડ વધારે એડ કરતા, અને સાથે સાથે બાળકને આપણે ચા દૂધ તો આપીએ, સાથે બિસ્કિટ આપીએ કે કોઈ કુકીઝ આપીએ કે કંઈક પણ વસ્તુ નમકીન આપીએ, જેનાથી એનું પેટ જલ્દીથી ભરાઈ જશે અને પછી જે ન્યુટ્રિશન બેઝ ખોરાક લેવો જોઈએ એ નહીં રહે, એટલે એના શરીરમાં ન્યુટ્રિશનની કમી આવશે, પોષણની કમી આવશે, જેના લીધે એને થાક લાગશે, એ ચીડિયું થઈ જશે અને વારંવાર કોઈ ઇન્ફેક્શન કે કોઈ બીમારી થવા માંડશે, કુપોષણનો શિકાર બનશે. કારણ કે આજે ચા સાથે કોઈ પણ વસ્તુ લેશે એ એટલે નાના પેટમાં જલ્દીથી ભરાઈ જશે, જેના લીધે એ બરાબર ખાવાનું નહીં ખાય. માટે ચા દૂધની કે ચા કોફીની કે એના સાથે નાસ્તાની આદત બાળકને ના આપવી જોઈએ. એના કરતા તમે કોઈ એને કંઈ પણ ઘરનો બનાવેલો ખોરાક આપો કે ન્યુટ્રિશન રીચ ફૂડ આપો કે જેનાથી બાળક કુપોષણનો શિકાર ના બને, જેનાથી એનો ગ્રોથ પણ જલ્દી થાય અને એની ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ બંને સુધરે. અને જો તમે લાંબા ટાઈમથી એને આવી ગળી વસ્તુ આપ્યા કરશો, એને ચા સાથે બિસ્કીટ એ બધું આપ્યા કરશો, તો એને ગળ્યું ખાવાનું વધારે પડતું ક્રેવિંગ થવા લાગશે, જેને સ્વીટ ટૂથ કહેવામાં આવે છે. અને લાંબા ટાઈમથી જો ગળી જ વસ્તુ એ ખાયા કરશે તો એના દાંત ખરાબ થવાની સમસ્યા પણ ઊભી થતી જોવા મળે છે. માટે તમે બાળકના વિકાસ માટે તો ચા બિલકુલ ના આપવી જોઈએ. નેક્સ્ટ પાંચમી ઇફેક્ટ છે ગેસ્ટ્રિક ઇસ્યુ. આપણે મોટા લોકોમાં પણ વધારે પડતી ચા પીવા જાય તો એસિડિટી થાય છે, ગેસ થાય છે, પેટનું બ્લોટિંગ થતું જોવા મળે છે. અને એના લીધે આપણે આ સમસ્યા સુધારતા હોઈએ કે આપણે ચા ઓછી કરી દઈએ જેના લીધે આ બધી સમસ્યા ના થાય. આવી જ રીતે બાળકમાં પણ વધારે ચા દૂધ આપવામાં આવે તો એને આ તકલીફ થઈ શકે, કારણ કે બાળકની જે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે, જે પાચન શક્તિ છે, એટલી બધી મેચ્યોર નથી થઈ કે આ ચાને પચાવી શકે, જેના લીધે એને ગેસ્ટ્રિક ઇસ્યુ આવી શકે છે. અને ગેસ્ટ્રિક ઇસ્યુ આવશે એટલે પેટમાં દુખશે, એને વીટ આવશે, એને ઓડકાર નહીં આવે, જેના લીધે બાળક વધારે પડતું ચીડિયું, સતત રોતું થઈ જાય છે, જેના લીધે બધા જ ઘરમાં ઇરિટેટ થઈ જાય. પણ જો તમે ચાની આદત ઓછી કરી દેશો તો આ બધી તકલીફ જ નહીં થાય, જેના લીધે બાળક પણ શાંત થઈ જશે અને તમે પણ એ ટેન્શનમાંથી મુક્ત રહેશો.
નેક્સ્ટ છઠ્ઠી ઇફેક્ટ છે ઇન્ક્રીઝ યુરિન ફ્રીક્વન્સી. ચા પીવાથી બાળકમાં વારંવાર પેશાબ થવાની શક્યતા ઊભી થાય છે, એટલે એ વારંવાર પેશાબ કરશે અને પાણી ઓછું નહીં પીવે, જેના લીધે શરીરમાં ડિહાઇડ્રેશનની કમી ઉત્પન્ન થશે અને જો શરીરમાં પાણી ઓછું હશે તો એને યુરિન ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ વધી શકે છે. માટે ચાની આદત ઓછી કરવી જોઈએ. એની જગ્યાએ તમે એને સાદું પાણી આપી શકો છો કે નારિયેળ પાણી આપી શકો છો કે જેની મદદથી એના શરીરમાં પાણીનો સોર્સ પણ ઇનફ રહે. તો મિત્રો, આ છે છ સાઈડ ઇફેક્ટ જે બાળકને ચા આપવાથી થઈ શકે છે. બાળક તમારું છે, બાળકનો વિકાસ તમારે કઈ રીતે કરવો એ ટોટલી તમારા ઉપર ડિપેન્ડ રહ્યું છે. માટે બાળકના સરખા વિકાસ માટે, સરખી રીતે મેચ્યોર અને ઇન્ટેલિજન્ટ બને એના માટે રાઈટ ડિસિઝન લેવું એ તમારી ચોઇસ હોય છે. માટે સમજી વિચારીને ચોઇસ કરવી જોઈએ કે બાળકને કઈ વસ્તુ આપવી અને કઈ વસ્તુ નહીં આપવી. I hope so તમને આ વિડીયો ગમ્યો હશે અને તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને તમે આજે જ કંઈક ડિસિઝન લઈ શકો કે બાળકને ચા નથી આપવી. તો કોણ આ ડિસિઝન બદલી રહ્યું છે મને કમેન્ટ કરીને જરૂર બતાવો અને એના બાળકમાં શું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે એ પણ તમે કમેન્ટ કરો તો બીજા લોકો પણ એ જાણી શકે. તમને કંઈ ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.